બે. કા કેમ? હમ હું મિયા દુર્ગા કેમ અવાજ દ્યો? હમ તો ફાઇનલ આપણે લાઈવ થયા છે ને ફટોફટ લાઈવમાં જોડાઈ જાઓ, કેમ કે અમે કોઈ દિવસ લાઈવ નથી થયા, તો હું હાલો આજ લાઈવ થાય છે. તો આપણા જો ગાયો ને બધું અત્યારે ઊભી છે. ઊભો રખાય કા કેમેરો કેમ રાખો એ મને નથી ખબર. તો આ આપણી છે ગોપી. ગોપી ને આપણી બંસી. ને અત્યારનું કંઈક વાતાવરણ એવું છે, સંધ્યા ટાણું થઈ ગયું છે. સ્વાગત છે લાઈવમાં જોડાવા માટે. તો આપણા સ્ટાબરિયા જો ઊભા અત્યારે ગોરલને. તો અમે તમારા અમારા રસ્તો ને બધું બતાવીએ, બન્યા રહેજો. અને સંધ્યા ટાણું થાય ને એટલે આમ અલગ જ બધું આમ આકાશ ખુલી જાય આપણે. તો અમારો માર્ગ છે. હા, જો લાઈવ જોઈએ, અમારો ખુદ લાઈવ જોઈએ. આવી રીતના કંઈક અમારા રસ્તાનો વ્યૂ છે. અને આપણી નાળિયેરી રોમઝોમ. અને જો બાર ટાબરિયા બોલાવે, બહાર નીકળીને એટલે ડેલા દેશી નળિયા. અત્યારે હવે આ દેશી નળિયા કોઈ પાસે રહ્યા નથી.
દવાની બહુ સુગંધ આવે, દુર્ગંધ આવે, આપણે દવા સાથે
હા, દવાની સુગંધ આવે પણ લાઈવમાં ના જાય ને. દવા દવાની વાત કઈ લાઈવમાં જ ન જાય ને.
લાઈવમાં જો મૂકવા આવે તો જો આમ બહાર નીકળે
લાઈવમાં જો તું લાઈવ
ઘેર ઘેર માખી તો બહાર નીકળી ગયા.
ઘેર માખ્યું છે તે અત્યારે માખ્યું હોય નથી ગયું.
માખી આપણે કાઢી મૂક્યા.
હા, તો મારે છે ને માખી વાળો બહુ પ્રશ્ન થઈ ગયો અમારા દહીંમાં. ઘેર ઘેર માખી કોઈને જોતી હોય તો ઘર
માખી એ ઘરના બહાર કાઢી મૂક્યા. આપતા નોખી દે, આપતા નોખી દે.
ઘરના બહાર કાઢી મૂક્યા જો માખી વાળા.
એને ખબર ના હોય ને આ આપણું, એને એને તો એનું જ ઘર લાગતું હોય. એમ નથી, એને તો એનું જ ઘર લાગતું હોય. એ માખીને ખબર ના હોય આ તમારું ઘર છે.
હું આજ પેલી વાર લાઈવ થઈ ને એટલે
અટાણ બધા જો રૂબરૂ જોઈ તમે.
લાઈવ થયા નથી આપણે.
ઓહો, કીધી કઈ
તો અત્યારે જો આપણે માર્ગમાં વાતાવરણમાં નીકળ્યા, લાઈવમાં કોઈ જોઈન્ટ થતું નથી. લાઈવમાં જોઈન્ટ થાવ, મહેરબાની તમારી બધેની.
એ ભીખ ના માગવાની હોય.
ભીખ માંગવાની નહીં, ખાલી એમ જ એને થોડા કઈ ખબર હોય.
હમ કોણ કેતો તો એ બધા કેતા નતા તો લાઈવ થાય,
ના, એમ જ લાઈવ થઈ. મેં કીધું આજ વિડીયો નથી મૂક્યો ને તે લાઈવ થાય. માંડવી કેમ છે બધી?
લાઈવ થતા શીખે. બોલો, આનું કામ કરવું બહુ આગળ વધી ગયા.
ક્યાં અન્ય છે હજી તો. દુર્ગા આપડી બોલાવે છે. દુર્ગા એમ કે ક્યાં વહી ગઈ? કઈ રસ્તામાંથી જ આપણે દુર્ગાને જોઈ લઈ. હો દુર્ગા આવી જા. હાલ હાલ હાલ, આવ આવ અહીંયા હાલ.
રે આજીવન
આગળનું ક્યાં થાય?
ભાઈ.
બારે હવા હારી આવે હો, ઠંડી ઠંડી છે. તો અમારા મહેમાને ઊભા છે, બેસી જાવ, લાઈવમાં આવી જાવ.
હવે તમારું લાઈવ બંધ કરો અને રોટલા ઘડો.
રોટલા કરો, રોટલા ઘડવામાં ધ્યાન દો, ખાધા ભેગા કરો બધાને એમ ને.
લાઈવ બંધ કરો, રોટલા ઘડો.
કોઈને પ્રશ્ન કરવો હોય તો કરી શકો કા?
ના કરવો હોય તો ધરાર કરાય.
કોઈ ના કરવો હોય તો અમે એમ કઈક પ્રશ્ન કરો, અમે જવાબ તમને દઈ દઈ.
નહીં કરવો હોય તો ધરાર કરાય.
કોઈ પણ કીધી કઈ કોઈ કોઈને કઈ પ્રશ્ન કરવો હોય તો કરી શકો.
આવા માણસો જોઈએ અમે, આવા જોઈએ અમે, આવા માણસો છે બોલો.
હમ
આવા માણસો છે, ધરાર પ્રશ્ન કરાય. કોઈને કઈ પ્રશ્ન ના હોય, ધરાર કરાય.
એમ કે સાનું મોના તમારે ઘેર રહ્યો, અમારે કઈ કામ નથી.
હા હા, આવા ક્યાં હાલી નીકળ્યા લાઈવ થવા એમ કે
ના, એમ જ મનોરંજન. આપણું ઘરનું વાતાવરણ કેવું છે, આપણે વાતાવરણ છે એવું કોઈ ન હે નહીં. મને એમ હતું કે
બધાને આવું જોઈએ તો બીજે કેવું હોય?
નહીં, મેં કીધું આજ કંઈક અલગ નજારો છે,
એનું અલગ હોય, વાદળા બાદરા હોય ને તું બધું દેખાડતી હોય, જો આ કેવું છે તો બરોબર છે. આ કઈ ન નેચરલ જ છે બધું.
નેચરલ હે પણ સારું છે.
હા તો થતું તારો ફોન છે ને તું તું છો તો થાવ ને, બીજું કઈ એમાં.
તો આપણે સને આપણી શું કહેવાય ગોરલ દુર્ગા તમને બતાવું. ગોપીને, ગોપી તો આપણી ગોપી છે. જય શ્રી કૃષ્ણ કર દે, જય શ્રી કૃષ્ણ કર દે ગોપુ. આમ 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 જય શ્રી કૃષ્ણ કર દે, જય શ્રી કૃષ્ણ કર દે. હા, જય શ્રી કૃષ્ણ. પાછળ પાછળ મારવા તો આવે છે. ગોરલ ઊભી છે અને આ આપણી ગઈ અને ટાબરિયા. ટાબરિયા શું કરો? રામ છે અહીંયા. દેવા દેવો ધાવે. જો લાઈવ જોઈ લ્યો, લાઈવ જોઈ લ્યો. દેવો ધાવે આપણો. એની માં નથી ને તો એ દેવાને ધાવવું જ જોઈએ. ક્યાં ગયું? મોઢું ના દેખાય કોઈ દી. જો દુર્ગા આમ રેતા, જો ધાવે, જો ધાવે, જો લાઈવ ધાવે. આમ રામ એમ ન કરતો, દેખાડતા દેવાને દેખાવા દેતા. આમ જોતો, જો ધાવે. ગંગા અત્યારે દેવાને ધવરાવવા આવી છે, તો દેવો અત્યારે ધાવે છે અને ગંગા એની બાજુમાં જ ઊભી હશે. તો દેવો જો આપણે ધાવે છે અને ગંગા આવી છે, પણ હવે આપણે ન દેખીએ, પણ આમાં દેવા દેખે ગંગા. ગંગાને કેમ કે દેવા ધાવવામાં જ છે અત્યારે. આ જો ને બીજા દેખાવા નથી દેતા ને બતાવું.
આમ જો તો ફીણના ગોટા વરસે, દૂધ આવીએ હેઠે કેટલા આમ ઢગલા કરી દે ફીણના ગોટાના. એવો છે અમાર દેવાની કહાની. ગંગાને રોજ ધવરાવા આવવું પડે દેવાને. હાંજ સવારે ઓલા બધા ધાવે ને એટલે આ ધાવવાનું ચાલુ કરી દે ઓટોમેટિક. એવું જ છે અમારે દેવાનું કામકાજ. જો અત્યારે હજી ધાવે જ છે, પણ ઓલા ટાબરિયા બધા હે ને જોવા ના દે. અમારા ટાબરિયા ને ટાબરિયા છે, ટાબરિયા. હાલો હજી રોટલા બનાવવાના છે. ગમતો શું કરે? ગમતી છે આપણી, અને આ આપણી બંસી છે. આપણે જમા આગળ પણ જાય, જમાન વળી ઓલું લાગશે કે મારા પાસે કેમ ના આવ્યા. તમને શું કરે? ખાધું? હમ અંધારું છે જમના. ખાધું તે? હમ દેખાતી નથી જમા. અત્યારને કંઈક વાગી ગયા હે, આઠ સાડા આઠ જેવું થઈ ગયું. નહીં, આઠ વાગી ગયા, સાડા આઠ તો નથી થયા. આજે રસ્તાનો ને વ્યૂ એવા હાટું ઉતારીએ કે આપણે રસ્તામાં કોઈ દી એમ કેમેરો લઈને હું જાવ નહીં બહાર, કેમ કે રસ્તામાં માણસ જાતા જ હોય, ટ્રાફિક હોય ને, એટલે હું કોઈ દી વીડિયો ઉતારવા ના જાવ. તો અત્યારે અંધારું થઈ ગયું છે અટાણમાં બધા કેવું વૈંડીમાં થાય, વૈંડી છે હારી બેહવાની ને બેહવાની મજા આવતી કાયમ. અત્યારે અહીં ઘડીક વાર બેહી, અત્યારે બહુ કંઈ એટલે ટ્રાફિક ને ના હોય તો હું કાલે જ રસ્તાનો ને બધો વ્યૂ બતાવી દઈ. તો હવે અંધારું થઈ ગયું. કોઈ પ્રશ્ન ના કર્યો?
રોટલો કરો, રોટલો કરો, પ્રશ્ન નહીં કરે, રોટલા કરો એમ કે.
તમે કોઈ પ્રશ્ન ના કર્યો?
પ્રશ્ન ના કરો પણ રોટલા કરો એ એમ કેવા માગે, સમજ્યા?
અમારે અમારે ગીરી ગીર ગૌરી ફાર્મ પહેલી વાર લાઈવ થયું અને તમે
હા, હું ગઉં બસ હરખું બોલતા આવડતું નથી, પેલા એ શીખો પછી લાવ.
બોલતા ઈ કોની પેલા.
હા, અને અને ઈ એમ કહે કે તમે રોટલા કરો એમ, આમાં આ લાઈવ વાળું રેવા દે એમ કેવા માગે.
હા દેવા, હું અહીં બહાર બેઠી ને તો બોલાવે દેવા ને દુર્ગા. આઠ વાગી ગયા.
કિચન પણ બતાવી દઈ, રસોઈ બનાવવાની હે ને,
જોયું બધા.
કિચન બતાવી દઈ. ક્યાં ગોપી? ગોપી પણ મારવા બહુ હવે રસ્તે જ કોઈ નીકળી ના. ગોપી મને પણ મારવા આવે. કાનુડાને છે ને કલર વહી ગયો, મને ખબર નથી. રાતના આટલો વરસાદ, રાતે ને આ ચારક વાગે એટલો વરસાદ પડ્યો ને બધો કલર વહી ગયો. કૃષ્ણ ભગવાનનો કેવો મસ્ત કલર હતો, મને ખબર જ હતી, પણ ખબર નહીં સાંજે મેં કંઈ આવી ગયો ને એ ખબર ના પડી. તાતા કૃષ્ણ ભગવાન ધોવાઈ ગયા, નકર હું ઢાંકી મૂકતી. વરસાદ આવવાનો હોય ને તો કોથરી ઢાંકી મૂકું, બે જતા ધોરા થઈ ગયા. કૃષ્ણ ભગવાન કંઈક હાલત જ ઓલી થઈ ગઈ છે. તો આપણે સગડી ચાલુ છે ને આપણે રોટલા બનાવવાના છે, તો હવે આપણે રોટલા બનાવી નાખીએ અને લાઈવને આપણે પૂરું કરીએ. તો જય દ્વારકાધીશ બધેને. અને હવે લાઈવ બંધ કરવા તો આપણે આવડતું નથી, હવે બીજા લોકોને કેવું છે લાઈવ બંધ કરી દો. એ આ બંધ તો કરી દો હવે. અરે ગોપી, આ બંધ તો કરી દો લાઈવ.
ચાલુ કરી લે, બંધ કરવાનું મને
હા તે એમ બંધ કરતા ના આવડે
મને ક્યાં આવડે? મેં કોઈ દી કીધું મને?
તો લાઈવ કેમ થઈ ગયા આપણે?
એ તો તમારામાં ખોખા મારો થઈ જાય.